મોડાસા શહેરના બાયપાસ રોડ વિસ્તારની મધુવન રેસિડેન્સીમાં છેલ્લા ઘણા સમયથી ગંદકી મુદ્દે રહીશોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે તંત્રની રહીશો દ્વારા અનેક વાર રજૂઆત કરવા છતાં તેનો યોગ્ય નિકાલ ન થતા રહીશોમાં રોષ જોવા મળ્યો હતો જયદીપ ચૌહાણ પૂર્વ પ્રમુખ મધુવન રેસિડેન્સી અત્રે મારી સાથે મધુવનની વર્તમાન કારોબારીના પ્રમુખ શ્રી મંત્રીશ્રી અને મારી સાથેના પણ મંત્રીશ્રી ઉપસ્થિત છે અન્ય કારોબારી સભ્યશ્રીઓ છે સાહેબ આ દુઃખની વાત છે અને અતિ ગંભીર મુદ્દો છે મારા આપના માધ્યમ થકી જે તે લાગતા વખતે ફાઈનલ ઓથોરિટી એટલું જાણ કેવું છે કે અહીંયા આ મધુવન રેસિડેન્સી ની અંદર ત્રણસો ને સુડતાલીસ મકાન કાયદેસર રજિસ્ટ્રેશન છે મિડલ ક્લાસ ફેમિલી અહીંયા પરિવાર સાથે રહે છે વારંવાર અમે માન્ય કલેક્ટર શ્રી માન્ય ડીડીઓ શ્રી માન્ય ટીડીઓ શ્રી ને કાર્યક્રમાનુસાર અમે અરજીઓ આપેલી છે કે અહીંયા ગંદકી લોકો ત્રસ્ત છે અહીંયા સરકારી આવાસો પણ આવેલા છે

એ વખતે વઘાનું એક આખું જે અમારી અહીંયા વઘું છે એને આરસીસી દિવાલ કરેલી હતી કે તમે તોડી નાખો અને ખત કરીએ તો તમારે તેની સફાઈ અને આખી પાકી કેનાલ બનાવવાની જોગવાઈ હતી સિંચાઈ વિભાગ અંતર્ગત સુજલામ સુકલામ યોજના બે હાજર ઓગણીસ નો પ્રશ્ન આજે પાંચ પાંચ વર્ષ બે હાજર ઓગણીસ ફેબ્રુઆરી માસની અંદર આજે એ વાતનું પાંચ વર્ષ થયા છે કોઈ હામું જોવા તૈયાર નથી આપને વિનંતી કરું છું જ્યારે આપ આયા જ છો આપનો સમય બગાડીને તો અમારી જે વઘાની જે પરિસ્થિતિ છે એનો પણ વિડિયોગ્રાફી આપ

પોતાની તમામ પૂંજી નાખે તારી એક ઘર બનાવી શકે છે અમે પોતાનું સપનાનું ઘર આ મધુબન રેસીડેન્સી માં બનાવ્યું છે કે કેટલા પરિવારો એ છે એના સામે કોઈ જોવા કેમ તૈયાર નથી આપના માધ્યમ થકી ફાઈનલ ઓથોરિટી એક નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આ ઓઘાની અંદર આવી અને તમે સર્વે કરાવો અમારી જે પરિસ્થિતિ છે એ જુઓ અને કોઈ સારા અહીંયા જે કઈ પર્યાવરણલક્ષી માણસો હોય એમની પણ ટીમ ઉતારો કા અહીંયા કેવી હાલત છે સવારે અમારી બેન બેટીઓ સવારે નીકળે છે વોકિંગ માટે નીકળે છે તો અહીંયા છોકરા નાના ચોકરાથી માંડી અને વૃદ્ધો સુધીમાં આરોગ્ય સાથે ચેડા થઈ શકે એમ છે તો એક સ્વસ્થ રીતે મારી એક નમ્ર અપીલ છે માન્ય કલેક્ટરશ્રીને ફાઈનલ સિંચાઈ વિભાગના કાર્યકાલક જે પણ તમારી ગ્રાન્ટ ભૂતકાળમાં લેપ થઈ છે આ સંદેશો આપના સુધી પહોંચતો અમારી તાત્કાલિક મધુન જે છે આવેલી છે સહયોગ પેટ્રોલ ની બાજુમાં બાયપાસ રોડ ઉપર તેવાગની જે પરિસ્થિતિ છે વર્તમાન પરિસ્થિતિ એને સંપૂર્ણ ચિતાર કાઢી અને આ રિપોર્ટિંગ કરો ધન્યવાદ ભારત માતાજી જય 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 ગુજરાત હું મનહરભાઈ પટેલ સદાર મધુબન રેસીડેન્સી કોબડી હાઉસિંગ સોસાયટીનો મંત્રી છું છેલ્લા બે હજાર અગિયારથી આ સોસાયટીની સ્થાપના થઈ ત્યાર પછી વારંવાર ઓંઘા બાબતે અમારે ઘણી બધી સમસ્યાઓ વારંવાર ઊભી થયેલી વધુ પડતી ગંદકી પણ થયેલી છે આ અંગે નિકાલ માટે ઘણા બધા પ્રયત્નો કર્યા હતા આઈ કે જાડેજા સાહેબ ભૂતકાળમાં આવેલા હતા ત્રણેક વર્ષ પહેલાં સોસાયટીના ખર્ચે અમે આ એનો જે દીવાલ છે એ તોડી અને કે જેસીબી આવશે ને આવશે ને તે આવશે ને પૈસા તે પણ એમાં કોઈ ગાંઠ બાંડ મળી નથી અને કોઈપણ કામ થયું નહીં અને એ પછી અથડું ગયું ત્યારબાદ બાજુમાં પણ અમારા જે સોસાયટી આવેલી છે નજીકમાં બાજુ નહીં બને છે તે એની પ્રિન્ટ પણ ઘણી ઊંચી છે જેની અસર અમારા જે અહીં જે રહેતા જે છે એમને પડવાની શક્યતાઓ પૂરી પૂરી છે કારણ કે અમારું લેવલ ઘણું નીચું છે એટલે ભવિષ્યમાં પ્રશ્નો ઊભા થવાના છે તો આ બાબતે હજુ વધુ વિગતે હોય તો અમારા પૂર્વ પ્રમુખ i potser, més o